આજના અક્ષય તૃતીયા નિમિત્તે અણુવ્રત દ્વારથી ભવ્યથી ભવ્ય અક્ષય સંયમ યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં આચાર્ય શ્રી મહાશ્રમણજીની વેસુ ખાતે પધરામણી થતાં સમગ્ર જૈન સમાજમાં ખુશી વ્યાપી જવા પામી હતી. આ પહેલા ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. જૈન ધર્મસંઘના 11મા આચાર્ય શ્રી મહાશ્રમણજીના સુરતમાં પદાર્પણ બાદ આજરોજ અણુવ્રત દ્વાર ખાતેથી ભવ્ય અક્ષય સંયમ યાત્રા સાથે તેમની વેસુ સ્થિત ભગવાન મહાવીર યુનિવર્સિટી પ્રાંગણ ખાતે પધરામણી થઈ હતી. આ પ્રસંગે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ યાત્રામાં જોડાયા હતા, જેને પગલે માહોલ મહાશ્રમણમય બની જવા પામ્યો હતો. અહિંસા, પ્રમાણિકતા, કરુણા અને મૈત્રીનો જનસન સુધી સંદેશો ફેલાવનારા યુગ પ્રધાન એવા જૈન ધર્મસંઘના 11મા આચાર્ય એ ગઈકાલે કામરેજ ખાતેથી ધવલ સેના સાથે પર્વત પાટિયા ખાતે વિહાર કર્યો હતો. ત્યારબાદ આજરોજ સવારે અક્ષય તૃતીયા પ્રવાસ અંતર્ગત આચાર્ય મહાશ્રમણજી ધવલ સેના સાથે 10 કિલોમીટરનો વિહાર કરી અણુવ્રત દ્વાર ખાતે પહોંચ્યા હતા.
શું નામ ને આજે શું કાર્યક્રમ?
મારું નામ વિશ્વેશ સંઘવી છે. અમારા 11મા આચાર્ય જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મસંઘના 11મા આચાર્ય શ્રી મહાશ્રમણનું સુરતમાં આજે પદાર્પણ થયું છે અક્ષય તૃતીયા મહોત્સવના પ્રસંગ નિમિત્તે. અને અહીંયા 1111થી વધારે વર્ષી તપના પારણા થઈ જવા રહ્યા છે. 1,10,000થી વધારે સ્ક્વેર ફીટનો પિલ્લરલેસ પંડાલ અહીંયા બનાવ્યો છે અને બીજા બીજા 7 ડોમ છે અને બહુ મોટો પ્રોગ્રામને સમસ્ત સુરત આજે આધ્યાત્મિક રીતે અહીંયા જોડાશે આચાર્યશ્રીના સ્વાગત માટે.
આજે રેલી પણ કાઢવામાં આવી હતી, કઈ પ્રકારનો આખો દિવસ પ્રોગ્રામ કાર્યક્રમ રહેશે?
આજે રેલીમાં હજારોમાં માણસો જોડાયું હતું અને ઘણું બધું પબ્લિક આજે ગુરુદેવના સ્વાગત માટે આ રેલીમાં હાજર હતું અને તમામ લોકો આતુર છે ગુરુદેવના હવે પ્રવચન માટે સાંભળવા માટે.
અહીં તેમના સ્વાગત માટે મહિલાઓ, બાળકો, પુરુષો મળી હજારો શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ત્યારબાદ અહીંથી વિવિધ ઝાંકીઓ સાથે મધુર ગીતોની ધૂન વચ્ચે તેરાપંથ ધર્મ સંઘની તમામ સંઘીય સંસ્થાઓ કતારબદ્ધ રીતે આગળ વધી અક્ષર સંયમ યાત્રા કાઢવામાં આવી હતી. ભવ્ય અને વિશાળ સંયમ યાત્રાને લઈને સુરતીઓ પણ અભિભૂત થઈ જવા પામ્યા હતા. યાત્રાના માર્ગ પર જૈન ધર્મના લોકો સાથે અન્ય ધર્મના લોકોએ પણ આચાર્યશ્રીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા.